તો આ તરફ ડુંગળી પકવતા ખેડૂતોને મળી શકે છે રાહતના સમાચાર. ડુંગળીના ભાવમાં ઘટાડો થતા નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની સરકારની તૈયારી. આ અઠવાડિયે આ સંદર્ભે સમીક્ષા બેઠક યોજાય તેવી શક્યતા છે અને ટૂંક સમયમાં જ નિર્ણય લેવામાં આવશે. દેશમાં ડુંગળીના ઉત્પાદનમાં ઘટાડો અને ત્રણ મહિનામાં બમણાથી વધુ ભાવ વધારા બાદ સરકારે આઠમી ડિસેમ્બરે ડુંગળીની નિકાસ પર એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધી પ્રતિબંધ લાદ્યો હતો. એક રિપોર્ટ અનુસાર છેલ્લા દસ દિવસમાં ખરીફ ડુંગળીની આવક વધી છે. બજારોની અંદર રોજ પંદર હજાર ક્વિન્ટલથી વધુની આવક ચાલુ થઈ છે. આવકમાં વધારાને કારણે ડુંગળીની કિંમત એક હજાર આઠસો સિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી લગભગ વીસ ટકા ઘટી અને પંદરસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ થઈ ગઈ છે. ગયા મહિનાની સરખામણીએ કિંમતોમાં લગભગ પાંત્રીસ ટકાનો ઘટાડો થયો છે અને તેના કારણે સ્થાનિક બજારમાં પણ ભાવ ઘટવા લાગ્યા છે. ડુંગળીના ભાવમાં ઘટાડો થતા નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાની સરકારની વિચારણા છે.